ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે છે 9 તારીખ. આજે મેં તમને કીધું એમ સમૂહ લગ્ન છે અને વહેલા જાગ્યા છીએ, 9 વાગ્યા છે. બસ હમણાં નીકળવું છે, સમૂહ લગ્નમાં જઈએ. તમને ત્યાંનું થોડું ઘણું સિનેમેટિક શોટના આયોજન બતાવવા લાયક હશે બધું બતાવશું, બરોબર છે? બન્યા રહો વિડીયોમાં કન્ટિન્યુ, બરોબર? ચાલો મિત્રો, મિસ્ટુબેન સવારે તો જાગી નીચે આવી જ ગઈ છે અને મમ્મી પણ અત્યારે પાછી જાગી ગઈ છે. 9:30 વાગ્યા છે. મેં સિરાવી લીધું છે અને બા મૂકવા જાય સિરાવાનું અને સુંદડી છે એ ટીંગાય છે બા કે કાંઈ વાંધો નહીં. હાલો હાલો મિસ્ટુબેન, હું જાઉં છું, પછી પાછો આવી જઈશ. ઓકે, સારું, હાલો મિત્રો, મળીએ, બરોબર?
ફૂલોની એ નીચી નજર થઈ છે, ફૂલોથી એ કોમળ અને એમની મિતભાષીપણું, એમનું જ્ઞાન આપણી વચ્ચે પીરસવા આપણી વચ્ચે આર્યન ભગત ઉપસ્થિત છે. સમૂહલગ્ન સમિતિ અને કોળી સેના, કોળી સમાજ શિહોર તાલુકા વતી એમને આવકારે છીએ. Welcome. મોભીશ્રીઓ પધારી રહ્યા છે, આપણે સૌ તાળીઓથી એમને વધાવીએ. ધારાસભ્ય શ્રી ઝંખનાબેન, welcome.
સાથે જ સુરતથી અમારા મોંઘેરા મહેમાનો પધાર્યા છે. આ તમામ મહેમાનોને જોરદાર તાળીઓ સાથે વધાવવા છે, જેમના નામ અહીંથી રજૂ કરું છું. જેમ
ચાલો મિત્રો, તો સમૂહ લગ્નમાંથી આવી ગયા છીએ. મિસ્ટુબેન હોઈ ગયા છે, બા હોવાની તૈયારી કરે છે, બરોબર? 2 વાગવા આવ્યા છે, 2:30 વાગે મેચ ચાલુ થવાની છે. બધા કાર્યક્રમ કવર થઈ ગયા છે. હાલો હાલો, હવે મળીએ આગળ, કન્ટિન્યુ બનાવી રહ્યો, બરોબર? થોડી ઘણી તમને ઝલક બતાવી છે નાની, બરોબર? બનાવી રહ્યો હવે. હાલો મિત્રો, ફરી પાછા આપણે લાઈવ મેચ જોઈ રહ્યા છીએ. સાનો પણ કાર્યક્રમ છે, બધા સાની સુસ્કી લગાવે. 4 વાગ્યા છે, 3 વિકેટ પડી ગઈ ભારતની, એટલે એની ખુશીમાં, બરોબર છે? સારું, હાલો, બનાવી રહ્યો. સદરુ સિંહ. ચાલો મિત્ર, તો એક દાવ પૂરો થઈ ગયો છે. ન્યૂઝીલેન્ડનો પેલો દાવ તો 252 સમથિંગ રન કર્યા છે અને 253નો ટાર્ગેટ છે. હું ને મિશુભાઈ ગામમાં આટો મારવા જઈએ છીએ. મેચ બહુ બધી જોઈ છે. હાલો હાલો, બને તો વિડીયોમાં કન્ટિન્યુ, આગળ મળીએ, બરોબર? ક્યાં ક્યાં ક્યાં? બીજો દાવ શરૂ થઈ ગયો, બધા જોવા માટે આવી ગયેલા છે. હાલો.
એ ફૂદી.
જોઈ લો, ખાટલા તૂટલા ને ફૂટલા ને પણ કેમ જમાવટ છે ને?
આવે.
હે, નો આવે એમ હવે. નો આવે જતો, નો આવે, નો આવે, નો.
50 રૂપિયા.
ચાલો મિત્રો, ભારતની બે વિકેટ પડી ગઈ છે. થોડીક ભીં પડી છે પણ વાંધો નહોતો, નકર વિના વિકેટે 100 રન આસપાસ પોગવા આવી ગયા હતા. પણ હવે થોડીક ભીં આવી છે એટલે અમે હવે આવી ગયા છે ભીમાં ને ભીમાં. મિસ્ટુ ને હતી તો હવે રોતી હતી અને પછી હવે વાળુનો ટાઈમ પણ થયો હતો તો વાળું કરી લઈએ અને પછી પાછા મળીએ. દીવાબત્તી બી કરવાના બાકી છે, બરોબર? હારો હાલો, બને રહો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ. આ તો સડી માથે. ઓકે, હારો. જો મિત્રો, અત્યારે તો એટલી ભીડ થઈ ગઈ કેમ કે ભારત ફોર્મમાં આવી ગયું છે. હું છું, ભારત ફોર્મમાં આવી ગયું. ભારત ફોર્મમાં. અંધારું છે, અંધારું રાખવું જરૂરી છે કેમ કે મેચ જામી છે. હવે વન સાઈડ છે, 70માં 69, 70માં 69. જોઈ લો, જોઈ લો, જોઈ લો, જમાવટ હો તમારે. ઓહો હો હો.
VIP box.
VIP box, આ વીઆઈપી બોક્સ.
બે સીટ હોય.
2:30 વાગ્યાના અહીંયા બેઠા છે, ઊભા નથી થયા, જગ્યા નહોતા નહીં હાટું. બરોબર, બાકી બધા બદલાતા ગયા, વાળો કરી હવે બધું, પણ આ બે ઊભા જ નથી છે.
2500 આપ્યા.
ખબર નહીં ભારત પ્રત્યેનો પ્રેમ હોય કે આ જગ્યા પ્રત્યેનો પ્રેમ હોય, રામ જાણે.
2500 રૂપિયા આપ્યા આના.
વિકેટ ગઈ, વિકેટ ગઈ, વિકેટ ગઈ, વિકેટ ગઈ. ગમગીન માહોલ થઈ ગયો. એ કમુરતા હાલે. હલો, ક્યાં પણ કઈ દેખાતું જ નથી મારા આમ.
From Mr. Jay Shah, the 2025 champions of the ICC Champions Trophy. जिस दिन से मैं चला हूँ, मंजिल पे मेरी नजर है, आंखों ने मेरी मील का पत्थर नहीं देखा। लेकिन श्रीलंका गए, वहां पे हारे तो बुरा लगा। फिर न्यूजीलैंड आए, उन्होंने हमें क्लीन स्वीप किया तो थोड़ा सा शक हुआ। शर्मा की टीम ने कुछ ऐतिहासिक है कर डाला। दुबई की ये शाम रहेगी हमेशा के लिए यादगार भारतीय क्रिकेट फैंस के लिए। यहाँ तो हवा में जाएगी, लेकिन हवा की तरफ उड़ान भरी है रोहित शर्मा की टीम ने। 2 साल में लगातार दूसरी बार T20 विश्व कप को अपना बनाया और उसके बाद चैंपियंस ट्रॉफी की यादों को एक बार फिर से दोहराया। 2013 में इसी तरीके से ये व्हाइट जैकेट्स पहने रोहित शर्मा, विराट कोहली, यंग रोहित शर्मा और युवा विराट कोहली ने
આપણે પેલા ભૂંગળા બટાટા ખાઈ લઈએ, પછી આપણે હકેલો કરીએ, બરાબર? સંજયભાઈ તરફથી છે. આપણે ભારત જીત્યું એટલે આમાં એવું નહોતું, જે હકેલવામાં રહે ને એની માટે સરપ્રાઈઝ હતી, બરોબર? ચાલો મિત્રો, તો ચેમ્પિયન ટ્રોફી પૂરી થઈ ગઈ, ભારત જીતી ગયો. હવે અમારો હકેલો થાય છે બધો, બરોબર છે? સના શેઠે જે આ ટેલિકાસ્ટ કર્યું હતું, એ સના શેઠ, તમારો આભાર ભાઈ. પાકિસ્તાનની મેચે બતાવી અને ફાઇનલ પણ બતાવી, બરોબર છે? સારું હાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye. Sumitbhai પણ હવે આમ ખૂબ ઉત્સાહમાં છે, બરાબર? સારું હાલો, મળીએ.